હમણાં એક કલાક પહેલા અમારા કોંગ્રેસના શ્રી દિનેશભાઈ રાઠોડનો ગઈકાલે જે ઘર પડી ગયું અને જે લોકોને ઈજા થઈ છે તેમને સિવિલમાં સરખી સારવાર મળી રહી નથી. એ મારે એમને ફોન આવ્યો છે. અમે બંને અને અમારા બીજા મિત્રો અમે અહીંયા જોવા આવ્યા ત્યારે બધા જેટલા જણની ઈજા થઈ હતી એ બધા બહાર હતા. એમને પૂછવા પર એવું જણાવ્યું, માણસને ફ્રેક્ચર થયું છે. સિવિલના ગઈકાલમાં જે ડૉક્ટર હતા, ઓર્થોપેડિક ડૉક્ટર, એવું કહે છે કશું છે નહીં અને એમને બહાર કાઢી મૂક્યા. પ્રાઇવેટ જાય છે, એક્સરે પડાવે છે અને એમને ફ્રેક્ચર નીકળે છે. તો આનો જવાબદાર, બે જવાબદાર સિવિલના ડૉક્ટર સાહેબની ખૂબ બેકાળજીને લીધે આ 8 લોકો ગઈકાલના બહાર સડી રહ્યા છે અને એમને બહાર કાઢી મૂક્યા. શું કારણ છે કે ભાઈ પોતું કરવાનું છે એમ કરીને બહાર કાઢી મૂક્યા. 8 જણનું શું ગુનો છે? બીજું, પ્રશાસનનું હું એવું કહેવા માંગુ છું, ડૉક્ટર સાહેબને, સિવિલના મુખ્ય સર્જનને, કે આ રીતના ગરીબ માણસોની આ ખૂબ ખરાબ હાલતમાં તમે લોકો સમજી પણ ના શક્યા અને એમને સિવિલની બહાર મૂકી દીધા. આ તો અમને ખબર પડી આવી અને અત્યારે જે ડૉક્ટર સાહેબ હતા એમની જોડે વાત કરીને એમને તાત્કાલિક લઈ અને એમને ટ્રીટમેન્ટ શરૂ કરાવડાવી. જો અમે ના આવ્યા હોત ને તો અત્યારે પણ બિચારા એ લોકો બહાર હતા, ફરી બીજા 24 કલાક એમને ટ્રીટમેન્ટ ના મળે. એટલે જે ડૉક્ટરની બેકાળજી છે તેમને સસ્પેન્ડ કરવા જોઈએ. હું એસપી સાહેબને પણ કહું છું કે ભાઈ, જેમણે જે આ ગુનામાં ભાગીદાર છે તેમની તાત્કાલિક ધરપકડ કરો. અને કલેક્ટર સાહેબશ્રીને પણ વિનંતી છે કે જે સિવિલના ડૉક્ટર સાહેબની જે આ બેકાળજી છે એમના વિરુદ્ધ તાત્કાલિક પગલાં ભરવા જોઈએ. બાકી નહીં તો આ સમાજ આજે જ્યારે કદાચ આ ટ્રીટમેન્ટ ના મળી હોત તો આ જે પરિસ્થિતિ વણ ઉકેલી બની જાત. એના કરતાં જે થાળે પડીને જે ટ્રીટમેન્ટ મળી છે તો આ લોકોને યોગ્ય ટ્રીટમેન્ટ મળે તે માટે કાર્યવાહી કરવા વિનંતી.